હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ રવા uttapam બનાવીશું. ઝટપટ બની જતા આ instant uttapam ખાવાની ખૂબ જ મજા પડે તેવા ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. Instant uttapam બનાવવા માટે સૌથી પહેલાં બે કપ રવો લઈ લેશું. અહીંયા જે બારીકવાળો રવો આવે તે રવો મેં લીધેલો છે. જો તમારી પાસે રવો હોય તે થોડો જાડો હોય તો તેને મિક્સરમાં પીસીને બારીક કરી લેવો. હવે તેની સાથે જ તેમાં એક કપ જેટલું દહીં ઉમેરીશું. અહીંયા દહીં મેં થોડું ખટાશવાળું હોય તેવું લીધેલું છે. જો તમારું દહીં મોડું હોય અને તમને uttapamમાં થોડી ખટાશ પસંદ હોય તો તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવો અને હવે દહીં અને રવાને સરસથી મિક્સ કરી લઈશું. રવો અને દહીં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને અંદાજે એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને uttapam માટેનું બેટર તૈયાર કરીશ. અહીંયા બે કપ રવા સાથે મેં અંદાજિત દોઢેક કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. તમારે જો રવો જાડો અથવા તો પાતળો હોય એ પ્રમાણે પાણીની થોડી વધારે અથવા તો ઓછી જરૂરત પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે બેટરમાં પાણી મિક્સ કર્યા પછી આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ. બેટર વધારે પતલું કે વધારે જાડું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આ બેટરને ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. બેટરને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધીમાં આપણે આપણા બધા વેજીટેબલ્સ તૈયાર કરીશું. તો અહીંયા મેં ઝીણી સમારેલી ડુંગળી, ઝીણી સમારેલા ટમેટાં, આદુ મરચાંની પેસ્ટ અને ઝીણી સમારેલી ધાણાભાજી લીધી છે. અહીંયા તમે તમારા પસંદના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો, જેમ કે ઝીણું સમારેલું અથવા તો ખમણેલું ગાજર, ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણી સમારેલી ફણસી અને આ સિવાય પણ તમે તમારા પસંદના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો. હવે આ વેજીટેબલ્સ સાથે થોડો મરી પાવડર ઉમેરીશું અને તેને વેજીટેબલમાં સરસથી મિક્સ કરી લેશું. અત્યારે આપણે આ વેજીટેબલ્સમાં મીઠું નથી ઉમેર્યું. જો તમારે મીઠું ઉમેરવું હોય તો જ્યારે તમે uttapam બનાવવાની શરૂઆત કરો તે પહેલાં જ આ વેજીટેબલ્સમાં મીઠું ઉમેરવું, જેથી કરીને મીઠાનું પાણી ના થાય. પંદરથી વીસ મિનિટ જેવું બેટરને રેસ્ટ આપ્યા પછી તેના ઉપરથી ઢાંકણ હટાવી લઈ તેને ચમચી વડે એક વખત સરસથી મિક્સ કરી લઈશું.
હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ રવાના uttapam બનાવીએ છીએ, તો રવાના બાઇન્ડિંગ માટે અને આ uttapam સરળતાથી ઉથલાવી શકીએ તેના માટે તેમાં ચણાનો લોટ ઉમેર્યો છે અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને બેટરમાં સરસથી મિક્સ કરી લેશું. આપણું આ uttapam માટેનું બેટર તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ uttapam માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે uttapam બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવી ગેસ ઉપર ગરમ મૂકી છે. તવી થોડી ગરમ થાય એટલે તેના ઉપર તેલ ઉમેરીશું અને આ તેલને બ્રશ વડે આખી તવી ઉપર ફેલાવી દઈશું. તેલને તવી ઉપર સરસથી સ્પ્રેડ કરી લીધા પછી અહીંયા તવી ઉપર થોડું તેલ વધારે દેખાય છે, તો તેને આ રીતે એબ્ઝોર્બન્ટ પેપર લઈ તેનાથી એબ્ઝોર્બ કરી લેશું. હવે તવી થોડી ગરમ થાય એટલે તેના ઉપર આપણે જે બેટર તૈયાર કર્યું છે તેમાંથી થોડું બેટર તવી ઉપર ઉમેરીને તેને તવી ઉપર ગોળ ફેલાવીને uttapamનો શેપ આપીશું. અહીંયા આ uttapamની થીકનેસ તમારી ચોઈસ પ્રમાણે તમે જાડું અથવા તો પાતળું બનાવી શકો છો. તવી ઉપર બેટર પાથર્યા પછી તેના ઉપર આ રીતે આપણે જે વેજીટેબલ્સ તૈયાર કર્યા હતા તે વેજીટેબલ્સને પણ પાથરી દઈશું અને આ વેજીટેબલ્સને હાથ વડે અથવા તો તવેથાની મદદથી થોડો પ્રેસ કરીને તેને uttapamમાં સેટ કરી દઈશું. ત્યાર પછી તેના ઉપર થોડું ઓઇલ સ્પ્રિંકલ કરીશું. અહીંયા એકાદા ટીસ્પૂન જેટલું જ ઓઇલ સ્પ્રિંકલ કરવાનું છે. ઓઇલની જગ્યાએ તમે બટર અથવા તો ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે uttapamને ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ માટે અથવા તો uttapamની ઉપરની સાઈડ પર કલર ચેન્જ થાય ત્યાં સુધી પકાવીશું. uttapamની ઉપરની સાઈડનો ઓલમોસ્ટ કલર ચેન્જ થઈ જાય ત્યાર પછી તવેથાની મદદથી uttapamની સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડેથી તવેથા વડે ઉપરથી પ્રેસ કરતાં કરતાં એકાદ મિનિટ જેવું પકાવી લેશું. એકથી દોઢ મિનિટ જેવું બીજી સાઈડેથી uttapamને પકાવ્યા પછી હવે તેની સાઈડ ચેન્જ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે બીજી સાઈડેથી પણ uttapam સરસથી પાકી ગયું છે. તો હવે આ uttapamને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ જ રીતે બાકીના બેટરમાંથી પણ આપણે uttapam બનાવીને તૈયાર કરીશું.
જ્યારે પણ uttapam બનાવીએ ત્યારે પહેલું uttapam એટલું સારું નથી બનતું અથવા તો પહેલું uttapam ઉથલવામાં પણ વાંધો આવે છે. પણ જ્યારે બીજું uttapam બનાવશું ત્યારે તવી સરસથી ગરમ થઈ ગઈ હશે, જેના હિસાબે બીજું uttapam સારું બનશે. અહીંયા તમે જોઈ શકો છો કે બીજા uttapamનું બેટર મેં પાથર્યું છે ત્યારે અંદરથી બબલ્સ બહાર નીકળે છે. એનો મતલબ છે કે આ આપણું uttapam પરફેક્ટ બન્યું છે. અને આ uttapam એક સાઈડેથી પાક્યા પછી તેની સાઈડ ચેન્જ કરીએ તો તમે પાછળની સાઈડેથી પણ જોઈ શકો છો કે આ uttapamમાં કેટલો મસ્ત કલર આવ્યો છે. પહેલાં uttapamની કમ્પેરમાં આ uttapamમાં મસ્ત કલર આવ્યો છે. એટલે જો તમારું પહેલું uttapam થોડું ખરાબ થાય તો તેમાં ટેન્શન ના લેવું, બીજું uttapam તો સારું જ બનશે. તો આ જ રીતે uttapam બનાવીને આ ગરમા ગરમ uttapamને સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ instant uttapam બનાવવા કેટલા સહેલા છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ uttapamને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા મસ્ત અને સોફ્ટ uttapam બનીને તૈયાર થયા છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર રવાના instant uttapam ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.